પર વન્ય પ્રાણી દિવસ. રાજકોટ પ્રદ્યુમ્ન પ્રાણી ઉદ્યાનમાં પાંસઠ પ્રજાતિઓના પાંચસો ત્રેપન પ્રાણી પક્ષીઓ દર વર્ષે લાખો સહેલાણીઓ લે છે મુલાકાત. લાલપરી, રાંદરડા તળાવ, કબીર ટેકરીથી ઘેરાયેલ પ્રદ્યુમ્ન પાર્ક કુદરતી ચઢાણ, ઉતરાણ અને પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતો રમણીય, સોહામણો અને હરિયાળો વિસ્તાર. સહેલાણીઓ માટે બેટરી કાર, બેન્ચીસ, વ્હીલચેર, ઠંડા પાણીના પરબ, toilet blocks, canteen, restaurant, baby પ્રામની સુવિધાઓથી ઉપલબ્ધ. ડક પોન્ડ શિયાળુ પક્ષીઓનું છે ઘર. વન્ય સપ્તાહ દરમિયાન પ્રદ્યુમ્ન પાર્કમાં પોસ્ટર્સ, ડ્રોઈંગ, ફોટોગ્રાફી, સ્વચ્છતા ઝુંબેશ સહિતની પ્રવૃત્તિઓ કરાઈ. દર ગુરુવારે બાળકો માટે યોજાઈ છે ફ્રી નેચર એડ્યુકેશન કેમ્પ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત પ્રદ્યુમ્ન પ્રાણી ઉદ્યાનમાં હાલ પાંસઠ પ્રજાતિઓના પાંચસો ત્રેપન જેટલા વન્ય પ્રાણી પક્ષીઓ નિવાસ કરે છે. આ ઝૂની દર વર્ષે લાખો સહેલાણીઓ મુલાકાત લે છે. આ ઝૂ હાલ સૌરાષ્ટ્રના પ્રવાસીઓ માટે ફરવા માટેનું ખૂબ જ ઉત્તમ સ્થળ બની ગયેલ છે. જાહેર રજા તથા તહેવારોના દિવસો દરમિયાન મોટી સંખ્યામાં સહેલાણીઓ પાર્કની મુલાકાતે પધારતા હોય છે. પ્રદ્યુમ્ન પાર્ક એકસો સાડત્રીસ એકર વિસ્તારમાં પ્રાણી ઉદ્યાન વિકસાવવામાં આવ્યું છે. પ્રદ્યુમ્ન પ્રાણી ઉદ્યાનના સુપ્રિન્ટેન્ડન્ટ ડો. હિરપરાના જણાવ્યા અનુસાર, એશિયાઈ સિંહ, વાઘ, સફેદ વાઘ, દીપડો, રીંછ, મગર, ઘડિયાળ, હરણો, વાંદરા, શ્વાન કુળના પ્રાણીઓ, જુદી જુદી પ્રજાતિઓના નાના પ્રાણીઓ, જુદી જુદી પ્રજાતિઓના સાપ તેમજ જુદી જુદી પ્રજાતિઓના પક્ષીઓ જોવા મળે છે.
Friends, my name is Rusi. આજે અમે પ્રદ્યુમન પાર્કની મુલાકાતે આવ્યા છે. અહીંયા અમે સિંહ, વાઘ, દીપડો તેમજ ઘણા અલગ પ્રાણીઓ અને પક્ષીઓ જોયા છે. અમને ખૂબ મજા આવે છે. અહીંયા સ્પેશિયલ કાર અને લોકલ કાર એવી પણ સુવિધા છે અને એમાં પણ ખૂબ મજા આવે છે.
હું કિશાન જીયા. અત્યારે હું પ્રદ્યુમન પાર્ક રાજકોટથી હું આવેલી છું. આજે અમે બધા મારા ભાઈ બહેન સાથે, ઓડિશાના જે ટુરિસ્ટ છે એ લોકો સાથે હું આજે હું કુદરતની મજા અને પક્ષી અને પ્રાણીઓને જોવા માટે આવી છું.